Nilesh Senjaliya, principal, Modi school. આજનો કાર્યક્રમ મોદી સ્કૂલને 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જેના અનુસંધાને અમારા માર્ગદર્શક, મોદી સ્કૂલના મોભી, મેનેજિંગ ટ્રસ્ટી એવા ડૉક્ટર રશ્મિકાંતભાઈ મોદીની પ્રેરણાથી આજે વડીલ વંદના કરીને અમે એક કાર્યક્રમનું આયોજન કરેલું છે. આ વડીલ વંદના એટલે એક સાથે 2000 વડીલોના આશીર્વાદ મેળવવાનો આ કાર્યક્રમ, કે જેની અંદર દરેક વૃદ્ધાશ્રમમાંથી બધા વડીલો જે એના દાયકાના ગીત હોય, 70થી શરૂ કરી અને 90 સુધીના ગીત, કે જ્યારે યુવા અવસ્થામાં હોય અને એ સમયે જે ગીત ગુનગુનાવી શકાય એવા જે ગીત હોય એનો જે રસથાળ એ અમે આજે છે એ આ વડીલો સમક્ષ રજૂ કરવાના, જેમની અંદર અમારી મ્યુઝિક ટીચર્સની 15 જણાની ટીમ કે જે વગાડે છે, પોતે ગાય છે અને એમની સાથે છે એ આનંદ કરાવે છે. તો આ વડીલો એમના જે આશીર્વાદ છે એ અમને મળશે. એમની સાથે સાથે અમારા જે વિદ્યાર્થીઓ હોય કે જેના નાના નાની, દાદા દાદી અમુક rajkotમાં એમની સાથે રહેતા હોય, અમુક એવા હોય કે જે ગામડે રહેતા હોય, બહાર રહેતા હોય, તો એવા લોકોને વિદ્યાર્થીઓએ ઇન્વાઇટ કર્યા છે, એમને છે એ આમંત્રણ આપ્યું છે અને એ દાદા દાદી, નાના નાની એ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે. જેનાથી છે એ હંમેશા કહે છે ને કે મૂડી કરતા વ્યાજ વાલું, એટલે દાદા અને દાદી અથવા નાના અને નાની અથવા તો ચારે ચાર લોકો એ કાર્યક્રમ માણવા માટે પધાર્યા છે. એમને પણ આજે અમને આશીર્વાદ મળશે. એમના બાળકો છે એમને સંસ્કાર મળે કે દાદા દાદી આપણા માટે શ્રેષ્ઠ છે અને દાદા દાદી પાસે શીખાય. અમે એક એવો પણ કાર્યક્રમ કરવાના છીએ કે અમારી અત્યારે અમારી ચાલી રહી છે એ પૂર્ણ થાય એટલે દાદા અને દાદી, નાના અને નાની એની પાસેથી એ શું શીખા, એમણે શું છે એ મેળવું, એના સંસ્કારની વાતો એમણે છે એ સ્ટેજ ઉપર આવી અને 2 થી 3 મિનિટ રજૂ કરવાની. પહેલા ધોરણથી શરૂ કરી અને 12th સ્ટાન્ડર્ડના બધા જ વિદ્યાર્થીઓ પોતાના દાદા સાથે વાત કરશે, એમની સાથે કે તાદાત્મ્ય કરાવશે. નહીંતર આજે છે એ એવું થઈ ગયું છે કે મોસ્ટલી છે એ દાદા છે એ દાદાની અંદર છે એ સરસ રીતે ઘણા સંયુક્ત પરિવારો છે, પરંતુ અમુક પરિવારો એવા છે કે જેમની અંદર સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ એ પોતાની રીતે વર્ક કરતા હોય, દાદા દાદી એમને છે એ કોઈ એટલું બોલાવતું ન હોય. અમારા જે મોદી સર છે એમણે હંમેશા લક્ષી શિક્ષણની વાત જગાવી છે અને એમનો આ જે વડીલ વંદનાનો કાર્યક્રમ છે એ ખૂબ સરસ, ખૂબ સક્સેસફુલ, અત્યારે 100% હેમુ ગઢવી હોલ એ પૂર્ણ થઈ છે ભરાઈ ગયેલો છે. અને આવા બે કાર્યક્રમો, એક કાર્યક્રમ છે એ આફ્ટરનૂન સેશનની અંદર છે એ 2:15થી શરૂ કરીને 4:15 સુધી થયો અને આ બીજો કાર્યક્રમ છે એ 4:45થી 4:45 અને 6:45 સુધી થયેલો છે. તો આ vadilvandana એ આશીર્વાદ અમો આશીર્વાદ અમારા સ્ટાફને મળશે તો હજી પણ વધારે સારું શિક્ષણ અમે બાળકોને આપી શકશું.